જેતપુરમાં આજરોજ શહેર અને તાલુકા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું જેના અનુસંધાને લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ રૂરલ એસપી હિમકરસિંહના સિંહના અધ્યક્ષસ્થાને પોલીસ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું વાતકે ડીવાય એસપી ડોડિયા શહેર અને તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં શહેરના આગેવાનો અને ઉદ્યોગપતિઓ અને પત્રકારો દ્વારા ટ્રાફિકની સમસ્યા અંગે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી એસપીએ ઉદ્યોગોમાં બાળમજૂરી સાયબર ક્રાઇમ અને અસામાજિક તત્વોને ડામી દેવા માટે ખાસ કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું રિપોર્ટર ઇન્દ્રજીત સિંહ પાટી જેતપુર જેતપુરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઘણી સારી છે જે ક્રાઇમના પ્રમાણ છે એ બહુ ઓછું છે અને ડિટેક્શન રેટ જે ગંભીર ગુનાઓમાં એ નાઇન્ટી નાઇન પર્સન્ટ છે એટલા પણ ઇમ્પોર્ટન્ટ મર્ડર હોય એટેમ્પ ટુ મર્ડર હોય ઘરફોડ હોય એ તમામ જે છે એ ડિટેક્ટ કરી દેવામાં આવ્યા છે અહીંયાની પોલીસ જે છે બહુ સારી કામગીરી કરી રહી છે લોકોની જે રજૂઆત છે એને સાંભળવામાં આવી રહ્યા છે જે આજે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું લોકદરબારમાં લોકો તરફથી ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા આમાં ખરેખર ટ્રાફિકની સમસ્યાની વાત હતી એના માટે અમે પ્રયાસ કરીશું કે આ ટ્રાફિકની જે સમસ્યા છે એના નિરાકરણ આવે એના માટે સંબંધિત થાના અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે અને અહીંયા બાકી લોકોની સમસ્યાઓ હતી એના પર નિરાકરણ કરવામાં આવ્યા છે અમારી પોલીસ જે છે ચોવીસ કલાક લોકોની સુરક્ષા માટે સદૈવ ઊભી છે અને કોઈ પણ સમસ્યા હોય તો તુરત જ સો નંબર ઉપર પણ લોકો ફોન કરી શકે છે મને ફોન કરી શકે છે અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ પોતાની જે રજૂઆત છે એ નોંધાવી શકે છે અમે ખાતરી આપીએ છીએ કે લોકોની જે સમસ્યાઓ છે એના નિરાકરણ માટે અમે સદૈવ તત્પર છીએ થેન્ક યુ